શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક બસો છ્યાસીમાં વાલી મિટિંગનું થયેલું આયોજન. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શ્રીમતી વસુબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીમાં તારીખ આઠ અગિયાર બે હજાર પચીસને શનિવારના રોજ ઉત્તરવહી ચકાસણી પરિણામ તેમજ શાળાકીય શિસ્ત અને નવા સત્રના આયામો અંતર્ગત વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભામિનીબેન પટેલ દ્વારા ધોરણ છ થી આઠના વાલીઓને અભ્યાસ અંતર્ગત રાખવાની કાળજીઓ તથા બાલવાટિકામાંથી ધોરણ પાંચના વાલીઓને તેમની દીકરીની અભ્યાસ પ્રગતિ માટે જરૂરી બાબતોનો ચિતાર આપ્યો હતો. ભામિનીબેન પટેલ, હિનાબેન પટેલ તેમજ રીટાબેન પારનેરિયા દ્વારા શાળાની વિદ્યાર્થિનીઓના આદર્શ ઉત્તરવહીના નમૂના બતાવી પરીક્ષામાં સારું લખાણ કઈ રીતે કરી શકાય તેની માહિતી પીરસી હતી. શાળાના આચાર્યશ્રી દ્વારા વિદ્યાર્થિનીઓની નિયમિતતા સાથે યુનિફોર્મ, બૂટ, મોજા વગેરે અચૂકપણે પહેરે અને શાળાના શ્રેષ્ઠ શિક્ષણ માટે ટીમવર્ક દ્વારા શ્રેષ્ઠ પ્રયત્નો કરશે. આ સત્રમાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષાઓ પીએસસી અને એનએમએમએસ સાથે રોજે રોજના ગૃહકાર્ય કરાવવા સાથે એફએલએન અંગેની વાતો કરી હતી. આ મિટિંગમાં વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ખૂબ સારો સાથ સહકાર આપ્યો હતો. વાલીઓએ આ મિટિંગ હકારાત્મક અભિગમ સાથે આવકારી મિટિંગને સફળ બનાવી હતી. વાલીઓએ પોતાની દીકરીની ઉત્તરવહી ચેક કર્યા બાદ તેમના વર્ગ શિક્ષક સાથે જરૂરી બાબતોનું આદાન પ્રદાન કર્યું હતું.
બસ ઘરે મહેનત કરો. આપણે પરીક્ષા જેવી લઈશું, કહેવાય ને, જીપીએસસી અને યુપીએસસીની પરીક્ષા આપણે અહીંથી લેવાની છે, બરાબર ને રીતાબેન? એવી પરીક્ષા કે જેમાં બાળક બાજુમાં પણ નહીં પૂછે, એની જાતે લખે, એ જ માહોલ આપણે બનાવવો છે. અને એવું જ્યારે બનાવીશું ત્યારે કોઈ પણ પરીક્ષામાં બીશે નહીં અને સારું જ કરશે. અત્યારે એક દિવસે માર્કેટમાંથી પસાર થતો, આવાસમાંથી જાઉં એટલે એચ ફોરમાંથી જતો, ત્યાં લારી પર બહેનો શાકભાજી લેતી હતી. શાકભાજી લેતા લેતા એમણે કોમેન્ટ કરી કે પહેલા તો અમે શાકભાજી લાવતા, કરિયાણું લાવતા, પણ હવે તો એવા દિવસો આવી ગયા કે વર્લ્ડ કપ પણ અમારે જ લાવવો પડે છે. ખબર છે ને?